Bharat South Africa T twenty World Cup finale જીત્યા પછી રવિવારની આ સવાર અદ્ભુત વાતાવરણ, કારણ કે રાજકોટની અંદર રવિવારે જે વરસાદ પડ્યો છે ખૂબ જ સરસ અને ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. સિઝનનો પહેલો અને સૌથી વધારે આખો દિવસનો વરસાદ સવારે અગિયારથી લઈ સાંજે સાત આઠ વાગ્યા સુધી છાંટા છાંટા આવ્યા. તો ચાલો આજ માહોલની અંદર હળવા બફારાની સાથે પીચ આપણી રનિંગ માટેની ક્લિયર છે, ટ્રેક ક્લિયર છે, ડામર રોડ એટલે બીજું તો કાંઈ એમાં વધારે હોય નહીં. તો જઈએ સવારીમાં ગજાવરને લઈને સવારીની મોજ કરીએ. ચલો, આજે એકદમ નવો રસ્તો છે એટલે ચારેય બાજુ જોઈ જોઈને ગજાવર ચાલી રહ્યો છે. તમે જોવો છો આડા આવડું જુઓ, આ બાજુથી નજર હટશે તો હમણાં આ બાજુ ચાલો. કે આ બધું શું છે નવું, કારણ કે સવારી માટે તો એકદમ આ પહેલી વારનો રસ્તો છે. રાજલને તો આપણે અહીંયા હલાવીએ છીએ, પણ આ સવારી માટે ગજબનો રસ્તો. બધું નવું નવું આવે, મોટા વાહનો છે, આ બધી ભડક એકવાર બે વાર આવશે, ત્રીજી વાર કાંઈ નહીં હોય. એટલે એને દોડાવો નથી, હળવે હળવે ચાલવા દેવો છે, કારણ કે આ ચાલવામાં થોડોક બફારો વધારે છે ને, એટલે મહેનત તો એટલી થઈ જાય. કાંઈ નથી, હાલ હાલ.
ધીમે ધોરણ માર્યા માર. તો આજે મિત્રો ખાલી નોર્મલ વોક, બસ બીજું કઈ નહીં. આ બધા અખતરા આપણે કરીએ છીએ એનું કારણ એ છે કે રસ્તોય નવો હતો અને તમે એક ધારું સતત ચલાવ્યા રાખો તો પછી એને પ્રેક્ટિસ રેગ્યુલર ચલાવતા હોય એટલી જ થઈ જાય. આપણે ગયા ત્યારે થોડી હળવી ચાલમાં ચલાવ્યું, પછી માત્ર ને માત્ર વોક વોક, પછી એક સેકન્ડ સોરી એકાદ મિનિટ માટે ટ્રોટ કેન્ટર જેવું ચલાવ્યું, પછી એને ચલાવ્યો નથી. વાહનોની ભડક તો દૂર થઈ ગઈ છે, પણ હજી ક્યાંક હર્ડલ્સની ભડક છે. કોઈ પુલ આવતા હોય, કોઈ બીજું કોઈ વસ્તુ આવતી હોય, પેલા બેરિકેડ મૂકેલા હોય, માર્કિંગ મૂકેલા હોય, બસ એ ભડક છે. તો હળવે હળવે આપણે એ દૂર કરી દેશું. અને હું આજે ઉતરી એટલા માટે ગયો છું કે રાજલને યશસ્વીને ડેલા પાસે બાંધેલી છે, ને પછી આ તોફાન કરે એ કરતાં પહેલાં જ થોડીક સાવચેતી સારી. તો આજે માત્ર ને માત્ર લાંબી વોકિંગની સવારી, બીજું કોઈ વસ્તુ નહીં. જો રાજલઈ અહીંયા જ છે, બતાવો દીપભાઈ. રાજલ યશસ્વી, આ બાજુ નો ખોલ, આ બાજુ. હા, એ વાંધો નહીં. બસ, તો બસ હવે ફરીથી સરસ કોઈ નવા વીડિયો અને નવી પ્રેક્ટિસની સાથે મળીશું. બ્લોગમાં રહેજો, શેર કરજો અને અશ્વપ્રેમી મિત્રોને કંઈ સજેશન દેવાનું હોય તો એ પણ આપી શકો છો. હું મારા મંતવ્ય પ્રમાણે, મારા મત મુજબ પ્રેક્ટિસ આપી રહ્યો હોય તો બસ એ જ વાત. ધન્યવાદ. ભારત માતા કી જય.